એકચ્યુઅલી આ મારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે એટલે થોડી ગભરાટ છે તો તમારા મનમાં કંઈ હોય તો તમે પૂછી શકો છો ચલો હું શરૂઆત કરી દઉં તમે ડીએચએમએસ કર્યું છે હા અને તમે એમએસ કરેલું છે ને હા અને તમારું ફ્યુચર પ્લાનિંગ અત્યારે તો હું પ્રાઇવેટ હોસ્પિટલમાં જોબ કરું છું પણ આગળ જતાં મારી પોતાની હોસ્પિટલ હોય એવું સપનું છે અને તમારું બસ તમારા જેવા બટ્ટાના સાથ મળી જાય તો બંને સાથે મળીને મોટી હોસ્પિટલ ખોલશું ભાઈ રાહુલ અને ગોપી બંનેની હા છે અને બંનેના ભણતર અને પ્રોફેશન પણ એક જ છે તો બોલો તમારા બંને મિત્રોનું શું કહેવું છે મારે તો મારી દીકરીની હા એટલે મારી હા અને મારે પણ મારા દીકરાની ખુશી એ જ મારી ખુશી છે અને આખી જિંદગી એ બંનેને તો સાથે રહેવાનું છે પણ મારી એક શરત છે બોલો ને આપણે લગ્ન એકદમ સાદાઈથી કરવા છે કાર્ય સમાજ વિધિથી કા કોર્ટ મેરેજ કા પછી ગાયત્રી મંદિર પણ આપણે ક્યાં પૈસાની તાણ છે મારો એકનો એક દીકરો છે અને સમાજ શું કહેશે આ સમાજના ડરથી દેખા દેખીથી આપણે કેટલા રૂપિયાનો ધુમાડો કરીએ છીએ એ કોઈને ખ્યાલ છે આ લગ્નની ખરીદીની શરૂઆત કરીએ ત્યારથી માંડીને જાન પરણીને પાછી આવે ને ત્યાં સુધીનો જો આપણે હિસાબ કરીએ ને તો એક નાના માણસનું ઘરનું ઘર આવી જાય હું એમ નથી કહેતો કે તમે બધા પૈસા દાનમાં આપી દો પણ તમે વિચાર તો કરો આ લગ્નની ખરીદીની શરૂઆત પાનેતર અને ચુંદડીથી કરીએ ને તો પચીસ હજારથી માંડીને સિત્તેર હજાર સુધીની હોય છે જે ફક્ત લગ્નના દિવસે ખંભે નાખવા પૂરતું જ હોય છે બાકી તો ચણિયા ચોરી જ પહેરી હોય છે નહીં સિત્તેર હજારના પાનેતર ઉપર કોઈની નજરે નથી પડતી અને નથી કોઈ બીજી વાર કોઈ પહેરતું પૂછી લો તમારી નવી આવેલી વહુને બીજું ઘરેણા હાર કડલી મંગલસૂત્ર અને બીજું પરચૂણ આ બધું મળીને પાંચ થી સાત લાખ રૂપિયાનું તો સોનીનું બિલ જ થાય છે એ તો દૂધે ધોઈને આપી જ દેવાના ને એ પંદર તોલાના લઠ જેવા હાથ કાં તો ઘરની તેજોરીમાં કાં તો બેંકના લોકરમાં પડ્યા રહેવાના ને આપણા તો પાંચ થી સાત લાખ રૂપિયા રૂપિયામાં જામ થઈ ગયા ને પહેલાનો સમય અલગ હતો કે બે ચાર વર્ષ દુકાળ પડે જમીનમાં કાંઈ ન થાય તો આ ઘરેણા વેચીને આપણે ગુજરાન ચલાવી શકતા અત્યારનો સમય અલગ છે ગમે તેવી પરિસ્થિતિ આવે કોઈ પણ સંજોગોમાં કોઈને ભૂખ્યા રહેવાનો વારો આવવાનો જ નથી ને આપણા દેશમાં આવું કરોડો ટન સોનું લોકર અને તેજુરીમાં બંધ છે જેનો કોઈ ઉપયોગ નથી અને એટલે જ દેશની ઇકોનોમી નીચે આવી રહી છે જો એ પૈસા ધંધામાં લગાવવામાં આવે ને તો પાંચ ના પચીસ થવામાં વાર નથી લાગતી ત્રીજું કપડાં આ બંને ફેમિલીઓના કપડાં અને સાડીનું બિલ એક થી બે લાખ રૂપિયા હોય છે સાડીઓમાં પણ છ મહિને કે વર્ષે ફેશન બદલાતી હોય છે એટલે આ વર્ષે લીધેલા કપડાં આવતા વર્ષે પ્રસંગોમાં કામ આવવાના નથી ચોથું બેન્ડ બગી અને ફોટોગ્રાફી મારો ઈરાદો કોઈના પેટ ઉપર લાત મારવાનો નથી આવા મોંઘા દાટ લગ્ન કરોડપતિ કે અબજોપતિ કરે ને એ સ્વાભાવિક છે બધાને રોજી રોટી મળી રહે પણ એની દેખા દેખીમાં નાના માણસો પણ જો આવા મોંઘા દાટ ખર્ચા કરે ને તો વ્યાજ અને લેણામાં ભરાઈ જાય છે હવે આ બેન્ડ બગીના પચાસ હજાર ફોટોગ્રાફીના ઓછામાં ઓછા પચાસ હજારથી તો શરૂઆત થાય અને હમણાં વળી નવું નીકળ્યું છે પ્રી વેડિંગ લાખથી દોઢ લાખ એના પકડી લીધું હવે આ વરઘોડામાં વળી પાછો નવો ક્રેઝ આવ્યો છે દરેક જાનૈયાની માથે સાફા બાંધવાના એટલે વીસ થી પચીસ હજાર રૂપિયા તો એ જ લઈ જાય પાછા વરઘોડામાં તો ફટાકડા ફોડવા જ પડે એ પાછા થોડા નહીં પંદર હજાર રૂપિયા થી વીસ હજાર ના આપણે આ વરઘોડો કાઢીએ છીએ ને એ કેટલું ગેર સામાજિક કામ કરી છે એ ખબર છે એક તો રોડ ઉપર ટ્રાફિક કરીએ બીજું આ ફટાકડા ફોડીને ધુવાણાનું પ્રદૂષણ ફેલાવીએ અને એક મેં પણ જોયું કે આ ચાલુ વરઘોડા એક લોકો પાણીના પાઉચ પીતા હોય પાણીની બોટલો આ બધું પીને રોડ ઉપર જ ફેંકી દે છે આ બધું કચરું અને ફટાકડાના કાગળ આ બધું રોડ ઉપર નાખીને તમે ગંદકી ફેલાવો છો અને આજકાલ એક નવો ટ્રેન્ડ આવ્યો છે ફાર્મ હાઉસમાં લગ્ન કરવાનું અને આ ફાર્મ હાઉસનું ભાડું એક દિવસનું લાખથી દોઢ લાખ રૂપિયા હોય છે મંડપ અને લાઈટ ડેકોરેશનના એક લાખ રૂપિયા અલગ ગણી લ્યો એમાંય પાછા આપણા બૈરાઓને તો ગીત ગાવામાં મોઢા દુખે એટલે ગાવાવાળાએ ભાડે લાવવાના એનું પેકેજ એ ત્રીસથી પચાસ હજાર રૂપિયા સુધીનું હોય છે હવે આટલું ભવ્ય આયોજન કર્યું હોય એટલે જમણવામાં કઈ પાછી પાની હોય નહીં એમાંય પાછા વેઇટર જ્યુસ અને થાળીમાં સમાવી નહીં ને એટલી તો વાનગીઓ હોય એમાંય છૂટક ખર્ચા તો હું ગણાવતોય નથી આટલા મોટા ખર્ચા કરી લગ્નમાં દેખાડો કરે છે તે શું સાબિત કરવા માગે છે ને એ જ સમજાતું નથી બે દિવસ તમારા સગાવાલા વાતો કરશે કે વાહ બહુ સરસ લગ્ન કર્યા પણ પછી કોઈ યાદય નહીં કરે ને માત્ર બહુ સરસ લગ્ન કર્યા આવું કેવડાવવા માટે અઢાર થી વીસ લાખ રૂપિયાનો ધુમાડો આ આપણા જેવા મોટા માણસોની દેખાદેખીમાં આ નાના માણસો પણ પોતાનું વાહન ભૂલ્યા છે ને આવા મોંઘા દાટ લગ્નના ખર્ચા કરે છે અને દેવામાં ઘૂસી જાય છે જો આપણા આપણા જેવા મોટા માણસો માણસો આવી રીતે સાદાઈથી લગ્ન કરશું ને તો જ નાના એનું અનુકરણ કરશે સમાજમાં ઘણા લોકોએ આવા ઉદાહરણ પૂરા પાડ્યા છે તો આપણે કેમ નહીં અને હા મારી દીકરીને તો મેં કરિયાવર પહેલેથી જ આપી દીધો છે એટલે હું મારી દીકરીને કરિયાવરમાં સોનું કપડાં વાસણ કુસણ નથી આપવાનું આ ફાલતુ વસ્તુમાં ત્રણ ચાર લાખ રૂપિયા તો ઘુસી જાય છે એ ખર્ચો મેં મારી દીકરીના શિક્ષણમાં કરી અને એને પગભર બનાવી જેથી ભવિષ્યમાં એને કોઈની સામે હાથ લાંબો નહીં કરવો પડે અને આ રીતના લગ્ન કરવા એ મારા એકલાનો નિર્ણય નથી મારી દીકરી અને મારા આખા કુટુંબની સહમતી છે અને આ મોંઘાદાટ લગ્ન ન કરવાથી અઢારથી થી વીસ લાખ રૂપિયા જે બચે છે ને છોકરાઓનું સપનું પડે અમે બધા તમારા વિચારથી સહેમત છીએ કોર્ટ મેરેજ કે આર્ય સમાજ તમે જેમ કેશો તેમ અમે કરવા તૈયાર છીએ ચાલો આપણે પણ શરૂઆત કરીએ સમાજને નવી રાી